નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જવાહર નવોદય વિદ્યાલય, જે અલિયાબાડા, ડિસ્ટ્રિક્ટ જામનગર ખાતે આવેલી છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની અહીંયા શિક્ષક માટેની ભરતી જાહેરાત આવેલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે. વિગતવાર જોશું મિત્રો ભરતી વિશે, તો તમે જોઈ શકો છો, PM Shri school, જવાહર નવોદય વિદ્યાલય, અલિયાબાડા, ડિસ્ટ્રિક્ટ જામનગર રિક્વાયર્સ PGT, એટલે કે post graduate teachers, physics on purely contractual basis with consolidated remuneration of Rs ₹5750, એટલે કે ₹35,750 અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. કોન્ટ્રાક્ચ્યુઅલ પોસ્ટ પર અહીંયા ભરતી જાહેરાત છે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ફિઝિક્સ વિષય માટે. The candidate must be fluent in English, having good knowledge of subject and holding MSc BEd degree from recognized university with minimum 50 percentage marks. એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ 50 ટકાના જે માર્ક્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકશે મિત્રો. Candidate shall walk in interview on 8 August 2024 at 9 AM, એટલે કે 8 ઓગસ્ટ 2024ના રોજ મિત્રો, સવારે 9 વાગે જે સંપૂર્ણ તમારા ડોક્યુમેન્ટ છે, રિઝ્યુમ સાથે મિત્રો, પ્રિન્સિપલ ઓફિસ, જેએનવી જામનગર ખાતે તમે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેનું આ ભરતી જાહેરાત છે, જે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે મિત્રો. ₹35,750 અહીંયા પગાર ધોરણ રહેશે, તેમજ 8 ઓગસ્ટ 2024ના રોજ સવારે 9 વાગે મિત્રો, અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ રહેશે જામનગર ખાતે, જેએનવી જામનગર ખાતે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.